કોઈ પણ એટલા બધા ન હોય પેલો શીખવા અને ઝીણા ઝીણી કટકી હોય માત્ર
有人。
પેલા પડી તો આપણે જો કેના ભજીયા છે મમ્મી?
મેથી
મેથીના મેથીના ભજીયા બનાવીએ.
મેથી ના ભજીયા ભાઈ. તો હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સ્વાગત તમારા એક નવા વ્લોગ સાથે. આશા કરું બધા મજામાં છો. અને આજે છે મકર સંક્રાંતિ, તો મારા તરફથી બધાને હેપી સક્ર મકરાંતિ, મકર સંક્રાંતિ સોરી મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાએ. તો મકર સંક્રાંતિ તો વહી ગઈ, પણ જો તોય સગાવતા હોય તો ધ્યાન રાખજો સગાવવાનું, પક્ષીઓનું, માણાનું, તમારું પણ. ને તાબે ચડો તો નાના છોકરા હારે હોય તો એનું પણ ધ્યાન રાખજો. તો અત્યારે જો આપણે એકદમ ઘરે મસ્ત છે અને આજે આપણે પ્રોગ્રામ શેનો છે એ તમને હું પહેલાં બતાવી દઉં. પહેલાં હું તમને હું બતાવી દઉં. તો અત્યારે જો બધું રેડીમેડ થાય છે અહીંયા. હું ઘેરેથી આવ્યો તો હજી આવ્યો તો બધું શરૂ કરી દીધું, મને ખબર નથી ભજીયા બનાવે છે. તો જો અત્યારે ફૂલ એકદમ બધું રેન્ડમ તૈયાર થઈ ગયું છે.
થોડુંક નાખી દઈએ લોટ.
બસ.
લોટ જોઈએ એમાં અને એમ કઈ નાખ
જો કઈ રીતે એકદમ મસ્ત જો. કેના ભજીયા છે મમ્મી?
મેથી
મેથીના મેથીના ભજીયા બનાવીએ, ચટણી બનાવશું, પછી આમાં નાખી ડુંગળી, મરચાં, ધાણા, અજમા,
મેથી ના ભજીયા ભાઈ.
લસણ નાખવું.
ખારો બધું નાખ્યું છે. ને માટે જમવા તૈયાર થઈ જાજો. ચલો જમવા.
આ તો ફટાફટ હજી બન્યું નથી પણ તોય બી આવો. હજી જો બનાવવાની બધી તૈયારી ચાલુ છે અહીંયા, પણ હજી તો કાંઈ દસ કેટલા વાગ્યા છે અત્યારે વાગવામાં?
તમે
તો જો આઠ નવ વાગવા આઠ વાગી ગયા છે અને મારા હિસાબથી તો નવ તો વાગી જશે બનાવતો બનાવતો, કેમ કે ભાઈ જ્યાં તેલ ગરમ થાય આમ તેમ ચટણી કેટલું બધું બાપ કરવાનું હોય છે. તો મજા આવશે આજના વ્લોગ, તમે સ્કીપ નહીં કરતા. મિત્રો મને ઓર્ડર મળશે ચટણી બનાવવાનો, પણ ચટણી બનાવશું તો વિડીયો ક્યાંથી ઉતારી? આપણે જો બેન બેઠા છે, હાલે ફટાફટ
નથી બનાવી જા.
તો તો ખરા નખરા
એક જ ગેસ ચાલુ છે, હું પણ
ભલે એક ગેસ ચાલુ, હાલો ફટાફટ બનાવવાનું છે.
પણ તેલ કેમ મોઢામાં
જો બધાને આળા ચડે અત્યારે, તો આપણે ચટણી મસ્ત બનાવીએ.
હું પણ પણ મને આંગળીમાં લાગ્યું, હું નહીં બનાવું, મને આંગળી
કઈ રીતે બનાવીએ જોઈએ આપણે.
આમાં એક ગ્લાસ પાણી નાખ્યું કરી
આંગળી ભલે લાગ્યું.
હાલો.
ચાલો ચટણી બનાવવાની શરૂઆત કરીએ.
હું ખાન તો ઘણું અમર નહીં ખાવું કોઈ.
ગેસ થઈ ગયો છે એકદમ મસ્ત નો શરૂ. પછી આપણે પહેલા છે ને પાણીમાં છે ને ચટણી નાખી દેવાનું, પછી એને હલાવી નાખીએ મસ્તનું.
તો હળદર નાખી એવું થઈ ગયું છે. પછી ગેસને આપણે જો આ રીતે મસ્ત ધીમો કરવાનો, પછી એની પર મૂકી દેવો. અને કેટલા મિનિટ લખેલ છે આમાં?
ઉભા રહો એટલે લઈ લેવાનું હોય, મિનિટ ફિનિટ ન જવાની હોય.
તો આમાં જો લખ્યું છે ગોટા, મેથી વડા, ભજીયા, સમોસા, કચોરી, ભેળ, દાબેલી, પકોડા, વડાપાવ ને લીધું જવાબ લાજવાબ બનાવો એમ.
લે પલ્લે વેસણ હોય એમ કરે
કાગળી તો દસ રૂપિયાનો છે એમ. એક ગ્લાસ પાણી નાખો, ત્રણ સેવામાં મિક્સ કરો, ગેસ પર ધીમા તાપે ઉકાળો. એ ઉકળ્યા પછી લઈ લેવા. તો હજી ઉકળી ગયું કે નથી?
નહીં, એને રાખો મારે
ના તે ભેગું કરતા ઓલું છે એને ભેગું
તો હવે ઉકળશે આગળ, ઉકળે પછી તમને પાછા બતાવો કેવી ચટણી બનશે. લાજવાબ છે ને, તમારે વાપરવી તો લાજવાબ નહીં વાપરવાની. કઈ આવે ખબર છે? રજવાડી. હા, રજવાડી ચટણી એટલી ઘાટી બને કે તમે આમ આંગળા આમ છોટી હોય તો આંગળો ખાઈ જાવ, એટલી મીઠી અને આમ જાડી બને બહુ મસ્ત ને. એટલે છે ને લાવો તો રજવાડી ચટણી લાવજો. અને લાજવાબ એ સારી હશે. લાજવાબ એના માટે કે તમારે લાલ ભરી ચટણી બનાવવું હોય અને તમારા ઘરમાં ઓછા જણા હોય તો, બાકી તો ખારી ચટણી વધારે લાવે, કેમ કે રજવાડી ચટણી એક નંબર આવે. મને તો બહુ મારી ફેવરેટ રજવાડી ચટણી છે. ચાર્જિંગ મારા ફોનમાં છે નહીં, તો આપણે ફોનમાં ચાર્જિંગ નથી એટલે પાવર બેંક લેવું પડે. જો આ પાવર બેંક છે આપણે, જો twenty two volt, twenty two point five, વીસ હજાર એમએસનું પાવર બેંક છે. એટલે તમારો ફોન તો કલાક અડધી કલાકમાં પૂરું થઈ જાય, ઓલા થઈ જાય એકદમ મસ્તનું. તો હાલો ફટાફટ ચટણી બને, જોઈએ હું છું ચટણીનું. તો ચટણી થઈ ગઈ છે, જો
થઈ ગયો, લઈ લે.
નથી થઈ, હું નથી થઈ એલા ભાઈ.
થઈ ગઈ, જાડી થઈ ગઈ એટલે ઉતાર લેવા.
થોડુંક પાણી નતા પતલી કરો, થોડીક આ ગાડી ન કરાય.
નાખવી પાણી.
થોડુંક લાવો, થોડુંક ધાણો લેતા જા,
આ થઈ જાય પછી આપણે આના શરૂઆત કરીએ.
ધાણો ધાણા
મેથીના મેથીના ભજીયા મને બહુ ભાવે. આપણે ફ્રીજમાં ધાણા લઈ લઈએ. હાલો એ મૂકી દઈએ.
તેલ કાઢવું હોય થોડો
ગરમ થઈ ગયું છે પાણી.
આ છે ધાણા અને બની ગઈ છે ચટણી.
તે બંધ તો કરતી
તો મિત્રો મને કામ મળી છે, આપણે ચટણી બની ગઈ છે એકદમ મસ્ત ને. જો
મોળવાના છે ભાઈ ધાણા તો.
આપણે નાખવા છે અને મોળવાના છે,
હે હે
આને મોળવાના એમ ઠોકી દઈએ હવે. આ મિત્રો ધાણા, તમે આમાં ધાણા નાખો છો ચટણીમાં કે નહીં, કમેન્ટ કરો.
એ ભાઈ, કૂદકા બે હાથે કટકા કરી નાખજે. મળે
હવે આ સરી આપી મને મોળવા હાટું, બોલો શું કરવું?
તેલ નાખો.
તો આનું હું કેમ રીતે મોળું? હાલો ફટાફટ મોળી નાખશે પછી તમને મળી. આપણે ફટાફટ તો નાખી દીધા છે ધાણા.
કાંઈ આમ થોડો હવે એવો ધંધો કરીએ
ધાણા એકદમ મસ્ત નાખી દીધા. એ કેટલા નાખવાના છે હવે? એટલા નાખ્યા.
બસ, પણ તોય તું પણ એટલા બધા ન હોય ભીણો શીખવા અને ઝીણા ઝીણી કટકી માતાજીને લઈ લેવા આખા આખા ટોપી
વધારે ઠોકી દીધા એની માને. તો હવે ફટાફટ હલાવી નાખીએ મસ્ત ને. આપણને અંદાજ હોય, આપણે અલગ કામ કરીએ, આપણે આપણને ખબર પડે કેટલું નાખવાનું છે.
એટલે ઢાંકી દીધો છે.
જો મિત્રો, મેં તમને કીધું છે ને કે જો આ છે ને બહુ આમ જો જાડી થાય, પણ તમારે હા ઓછી કરો ને તો જાડી થાય, બાકી છે ને આ બહુ ઓલી થાય નહીં. એની કરતા રજવાડી લાવશો ને તો બહુ મસ્ત થાય છે. હાલો ફટાફટ, આ તો આપણે તૈયાર થઈ ગયું છે, તો આને ફટાફટ લઈને આપણે ઢાંકી દઈએ ને હવે આપણે જઈએ ભજીયા તરફ. તો મિત્રો, જો આપણે ફટાફટ તેલ લઈ લીધું આખો અડધો પોણો કિલો. પછી આપણે જો અહીંયા રેડી છે ને ફટાફટ ભજીયા મૂકેલા જ છે. અહીંયા જો અમારા કારીગર બધા તૈયાર થઈ ગયા છે એકદમ. અને ફટાફટ આપણે જોઈ લઈએ તેલ ગરમ છે કે નહીં, હાથ નો ડાળે.
હમ આગળ ઉભરા હોય.
તેલ ગરમ થતા કલાક થાય.
ઓલું તેલ લો ને.
તો મિત્રો, તમને નવું વસ્તુ બતાવું, નવું નહીં પણ તમને ખબર હોય તો કહેજો કે એવું કયું તેલ છે જેમાં ફીણા થાય. તો આ તમે તેલ જુઓ, આ તેલ જોઈને તમે મને કહો કે કઈ તેલમાં વધારે ફીણા થાય છે. હું જોઉં કોની હાસી કમેન્ટ થાય છે. તમને બધી આ બધા બનાવતા હોય, શું કહે, જે બધું મશહૂર મશહૂર બધું મસ્ત ફેમસ ફેમસ વસ્તુ ખાવાનું બનાવતા હોય એને ખબર હોય કે કઈ વસ્તુ કઈ તેલ ઉભરાય છે. તો આ જો બહુ ઉભરાય છે, અત્યારે તો બહુ નથી ઉભરાતું. તો જો અત્યારે આ ઉભરાય છે. ફટાફટ કમેન્ટ કરો કે આ તેલ કોનું છે. રેડી, આપણે શરૂ કરીશું ભાઈ ભજીયા મૂકવાનું. ભાઈ જો મશીન હાલવા માંડ્યું છે, ચૂટક ચૂટક ચૂટક.
બસ હવે
જો મિત્રો, કીધું ને મેં બહુ ઉભરાય તેલ, આમાં છે ને ભજીયું દેખાય નહીં આપણને.
ભાઈ
નદી પડી ગયું.
નદીમાં એમ નદી હું ભજીયાને એમ લાગે કે હું તો નદીમાં આવી ગયો.
બાવણું કોનો
તો મિત્રો જોઈ અવાજ કેવો આવે,
જલ્દી જાહુ તારા એવો.
કેમ બાકી આને કહેવાય ભાઈ.
બસ લ્યો, ભજીયાને ફેરવો ને કાળા થઈ જાય.
હા
જો રાતા કરી નાખ્યા ને લઈ જાય ના લઈ લો, એ લઈ લો.
તો આવો
તો આપણા પેલા ભજીયા જન્મી ગયા છે મસ્ત ને ધોળા ધોળા ચમકીલા ભાઈ.
કાઢવું પડે ને એમ. આ ઘરે ધોળા નથી, કાળા થઈ જાય.
બિચારા નદીમાં ડૂબી જશે પાછા આવી ગયા.
હું કેમ મોટો મોટો
ફટાફટ જો બનવાનું તૈયાર થઈ ગયું છે આપણે. જો ભાઈ આપણે તૈયાર થઈ ગયો, અડધા પોણા તો તળાઈ જશે આપણે. હવે બનતા જાય ધીમે ધીમે, અને પછી આ રીતના મૂકતા જવાના ફટાફટ. તેલ ગરમ બહુ થાય, નીચે તાપ ચાલુ છે ફટાફટી. અને આમ બેસી બધું રગડું કરીને બધું નાખી નાખે રાખવાનું.
ધીમો કરે તે
ફીણા જો તમે
જો ઉભરાય એની સસુને બટેટા આપું.
નાખી હવે
બહુ એ એ એ જો.
પૈસા મારા કાઢો હોય એમ.
તો મિત્રો બડા આપણે એક વ્હાઈટ કોલ એમાં ભજીયા નાખીને આપણે તરી આવીએ માતા છે ને. તો આપણે જો એટલા બધા બની જશે ભજીયા, ફટાફટ મૂકી દઈએ આમાં.
હા ધીમો સેજ જ કરશો.
ફૂંક મારે કઈ નથી હવે ન.
પેલા પડી તો હવે જો પલ્લી છે ને, આપણે પહેલા ભગવાનને ધરવું પડે. અમારામાં તો શું છે કે ગમે વસ્તુ સારું બને હોય તો આપણે ફટાફટ પહેલા આપણે માતાજીને ધરવું પડે. તો લ્યો માતાજી ખાવા પડે. તો સૌથી પહેલાં અમારે માતાજીને ધરવાનું, પછી જ અમારે મોઢામાં નાખવાનું ગમે એ પણ વસ્તુ હોય. આપણે માતાજી ખાઈ લે પછી આપણે બની પછી આપણે જ કાર્ય ભજીયા. મિત્રો સેલો ગણે એટલે કે અમારે જે સેલું બનતું હોય ને એને ઘાણો કે. તો જો
દાણા એમ તો મહેંદી
મેં બે દાણા લેતે.
અહીં શું રહ્યા ત્યાં હતા તો માંડવીના દાણા શું કરવા?
બાર છે.
નાખવા
આ માંડવીના દાણા શું કરવા એ મને નથી ખબર. આ માંડવીના દાણા એટલે આપણે વેધો છે સેલા ગણો, એટલે સેલું પૂરું થાય ને આપણે ઘાણો કહીએ અમે. જો પેલો સેલો
ચેલો ઘાણો કે હું ઘાણો કે નહીં,
નાખ થોડો આમાં નાખ દે થોડો
ઘાણો.
થોડાક નહીં, થોડાક જ.
બટા, બસ બસ બટા
તો જો દાણા નાખી દઈએ એટલે પૂરું થઈ ગયું છે. ભજીયા પણ તૈયાર છે. અહીંયા પણ હજી એક ઘાણો થાય છે ને આપણે ચટણી પણ રેડી થઈ ગયું છે.
તીખું કોરું
આપણે બધું જો આ ખીહેરનું બધું વસ્તુ બની ગયું છે મસ્તનું.
હેરવાની
મિત્રો બની છે, આપણે બધું તૈયાર ખાવાનું તૈયાર થઈ ગયું છે અને હવે આપણે ફટાફટ જમવા બેસી જાય અને ચટણી અને શાખીએ, એટલે મતલબ ટેસ્ટ કરીએ કે કેવો ટેસ્ટ આવે છે. અને મને તો ભાઈ મેથીના ભજીયા બહુ ભાવે છે, એટલે હું તમને પહેલાં જ કહી દઉં કે હું આગળ ઝપટો મારી જ લેવાનો છું.
છે ને સિંગના દાણા ફેંકવા પડે.
એ કાંઈ છે નહીં એમાં. આ આમાં નાખેલું હોય ફટાફટ.
તો જો આ છે સિંગ ભજીયા, એકદમ મસ્ત મજાના.
હમ નાખો તો મસ્ત ઓલી ઘડી ગઈ દે.
ખાઈએ કેવા છે. આમાં શું નાખ્યું છે? આ
ઈ પાણીપુરી મસાલો છે, ઓલાનો મસાલો પાણીપુરી નો આવે બીજો સબરસનો.
આ છે ઘરના સિંગ ભજીયા,
દાણાને છે ને એ હેકીને ના હેકીને પછી ઓલા કરવા પડે તો થાય.
મસ્ત બેના.
મને દેવાનો લીધો.
દાણાને હેકીને બનાવો ને હે એટલે અસલ સિંગ ભજીયા બની જાય ઘેર. પછી સબરસ પાણીપુરીનો મસાલો નાખી દેવા એટલે મસ્ત થઈ જાય. ટ્રાય કરજો. હા બાપા,
વાહ, નવું ઘર. હાલો હવે સિંગ ભજીયા ખાવા જવું નહીં પડે દુકાને.
હે વાહ પ્રભુ
જો ચટણી તો આવે છે આપણે જો આપણે શરૂ થઈ ગયું. લીવર લીવર ગાડી જાય છે અહીંયા. જો અહીંથી ભડાકા મારતા જાય છે બધા. જો
તને ખાવું?
દે નહીં એને પણ
આપણે આવી જાય ચટણી મસ્ત ધાણાવાળી.
લીલો પડી લીધો.
અરે આને ખાવ.
હવે આપણે ખાઈ છે કે કેવું લાગે.
લેશું લેશું શું સિંગ ભજીયા આલા બહુ મસ્ત છે.
પહેલાં તો હું આ ખાઈ જાઉં,
હું જોઈએ
હા
આ ભજીયું આપણે ખાઈ થશે.
આમ જો
નહીં,
પીપા પડે હાથ આગળ
આહા,
વાહ,
એટલે પડી ગયું.
એકદમ પરફેક્ટ મસ્ત બન્યા છે.
બધા મસ્ત ખાવું નથી મને, હું ઉપાડી વાળે જો એકદમ મસ્ત બનાવે.
એકવાર બનાવે સિંગ ભજીયા.
ફટાફટ મસ્ત જમી લે, પછી પાછા મળીએ. મિત્રો, એકદમ ફૂલ ટાઈટ પેટ ભરીને જમી લીધું છે અને જો વધવા નથી દીધું કાંઈ, બધું પૂરું થઈ ગયું ને હવે ચટણી પણ પૂરી થઈ ગઈ. કોરા કોરા ભજીયા ખાય છે અત્યારે બધા બધા જો પૂજ્ય છે. તો મિત્રો, એકદમ ફ્રેશ થઈ ગયા છે, જમી લીધું છે પેટ ભરીને. એકદમ મસ્ત ભજીયા બન્યા હતા અને ચટણી પણ એકદમ મસ્ત હતી અને ફટાફટ ખાઈ લીધું છે આપણે. તો જો હજુ વોટ કરવા છે. જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો ફટાફટ અને ફેમિલી બ્લોગ, પછી આવા રેસીપી બ્લોગ અને ફૂડ બ્લોગ જોવા માટે જલ્દી સબસ્ક્રાઈબ કરો અને મળીએ એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.